નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરતની દીકરીએ આપી અગ્નિ પરીક્ષા, પિતાના અવસાનની અંતિમ વિધિ પતાવી આપી બોર્ડની પરીક્ષા. અશ્રુભીની આંખે દીકરીએ પરીક્ષા આપી નિભાવ્યો પરીક્ષા ધર્મ. અડાજણમાં રહેતા કદમ પરિવારની દીકરીએ આપી પરીક્ષા. પિતા પ્રકાશભાઈ કદમનું ગત રોજ રાત્રિના સાડા અગિયારે અચાનક મોત થયું હતું. બીજા દિવસે અંતિમ વિધિ પૂર્ણ કર્યા બાદ દીકરી પાલ સ્થિત શાળાના પરીક્ષા કેન્દ્ર પર પહોંચી હતી. અશ્રુભીની આંખે બોર્ડની પરીક્ષા આપવા પહોંચેલી કશિશ કદમને જોઈ શાળા પરિવારની આંખોમાં પણ આવી ગયા અશ્રુ. અન્ય વિદ્યાર્થીઓ અને શિક્ષકો, આચાર્યએ હિંમત આપી વિદ્યાર્થિનીને પ્રોત્સાહન પૂરું પાડી સાંત્વના પાઠવી.